નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. અત્યારે આપ અમારી સાથે Facebook, યુટ્યુબ અને ટ્વિટરના માધ્યમથી જોડાઈ ગયા છો. સૌથી વધારે ચર્ચિત મુદ્દો અત્યારે ગુજરાતની રાજનીતિમાં અને ગુજરાતમાં છે તો એ છે અમરેલીનો પત્રકાંડનો મુદ્દો, જે છેલ્લા કેટલાય સમયથી ગુજરાતમાં હેડલાઇન્સમાં બનેલું છે. આ તમામ મુદ્દા પર રોજે નવા નવા અપડેટ્સ આવી રહ્યા છે. Gujarat Tak પણ એ તમામ અપડેટ્સ અને અમારા સહયોગી ગ્રાઉન્ડ પરથી જે અત્યારે આપને સ્ક્રીન પર દેખાઈ રહ્યા છે ફારૂકભાઈ કાદરી, એ પણ આપને પડે પડની માહિતી પહોંચાડતા હોય છે. ત્યારે લેટેસ્ટ અપડેટ્સ ઉપર આપણે વાત કરવાના છીએ. અત્યાર સુધી શું આખો ઘટનાક્રમ રહ્યો છે અને એની સાથે સાથે કોંગ્રેસ હવે આવનારા દિવસોમાં શું નવી રણનીતિ સાથે મેદાનમાં ઉતરશે, ખાસ કરીને અમરેલીમાં, એની વાત કરવાના છીએ આપણે. આ સાથે જ ફેસબુક પર પરેશ ધાનાણીએ ખાસ પોસ્ટ કરી છે, બે ત્રણ પોસ્ટ છે અલગ અલગ મુદ્દાઓ પર અને સરકારને પણ તેમને આડે હાથ લીધા છે. આ તમામ વિગતો જાણવી છે, તમામ મુદ્દાઓ પર વાતચીત કરવી છે. મારા સાથે ફારૂકભાઈ જોડાયેલા છે. ફારૂકભાઈ, સ્વાગત છે આપનું Gujarat Tak પર. અત્યારે જે લેટેસ્ટ અપડેટ્સ રોજે પ્રાપ્ત થઈ રહ્યા છે અમરેલી લેટર કાંડને મુદ્દે અને આ સાથે જ પાટીદારની દીકરી પાયલ ગોટીને લઈને, ત્યારે હવે એક નવી એન્ટ્રી નિર્લિપ્ત રાયની સતત માંગ ઉઠી રહી હતી કે તેમને તપાસ સોંપવામાં આવે અને આખરે તેમને તપાસ છે સોંપાઈ ગઈ છે.
Thank you.
આ બધાની વચ્ચે પરેશ ધાનાણીએ ફેસબુક પર ઘણી પોસ્ટ કરી છે, જેમાં તેમણે લખ્યું છે કે સત્યમેવ જયતે, વિલંબિત છતાં અધૂરા ન્યાય માટે માન, મુખ્યમંત્રી શ્રી તેમજ પીડિતાની વેદનાને વાચા આપવા ખુલીને બહાર આવેલા તમામ રાજકીય સામાજિક આગેવાન અને પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયાને પણ તેમને આભાર અહીં વ્યક્ત કર્યો છે. આ સાથે જ અલગ અલગ મુદ્દાઓ પર તેઓ પોસ્ટ પણ મૂકી રહ્યા છે. શું લાગી રહ્યું છે કે આ નારી સ્વાભિમાન આંદોલન છે એ કોંગ્રેસ માટે સક્સેસફુલ સાબિત થશે?
જી સૌમ્યા, જણાવી દઉં કે અમરેલી જિલ્લા માટે કોંગ્રેસ, આમ તો આખા ગુજરાતના કોંગ્રેસ માટે payal goti છે તે ઓક્સિજન સાબિત થઈ છે. મરણ પથારીએ બેઠેલી કોંગ્રેસ છે તે આખી payal goti મુદ્દે આખી ઊભી થઈ ગઈ એવું કહેવું પણ અતિશયોક્તિભર્યું લાગતું મને નથી લાગતું, પરંતુ મહત્વની વાત એ છે કે જે રીતેની સત્યાવીસ ડિસેમ્બરની જે ઘટના થઈ, નકલી લેટર કાંડ થયો, બાદમાં દીકરીને એફઆઈઆર થઈ, એને ધરપકડ રાત્રિના કરવામાં આવી, રિકન્સ્ટ્રક્શનના બહાને એનું સરઘસ કાઢવામાં આવ્યું, બાદમાં તેને જેલ હવાલે કરાયું, પછી જે આખા રાજકીય આટાપાટા, જેની બેન ઠુમ્મરે જે ટ્વીટ કર્યું એ ટ્વીટ બાદની આખી રાજનીતિ ગરમાઈ ગઈ ને બીજા દિવસે કોંગી નેતા પ્રતાપ દુધાતે સમાજને ઢંઢોળવાનું જે કામ કર્યું, આ પત્રથી આખું ટ્વિસ્ટ આવ્યું છે.
હમ
મહત્વના કોંગ્રેસના બે નેતાઓ હતા, જેની ઠુમર અને પ્રતાપ દુધાત. પ્રતાપ દુધાતે સમાજને ઢંઢોળ્યો, જેના કારણે ખોડલધામના આગેવાનો બધા મેદાનમાં આવ્યા અને બાદમાં આખો ઘટનાક્રમ જે સર્જાણો તેમાં ખોડલધામના જે અગ્રણી આગેવાનો બધા આવ્યા હતા અને બાદમાં કૌશિક વેકરિયાને બોલાવ્યા, ધારાસભ્ય મહેશ કસવાલા, સાંસદ ભરત સુતરિયાને બોલાવ્યા અને સમગ્ર પ્રકરણ આટોપી લેવાય એના માટે શું કરવું એને મસલત થઈ હતી, ચર્ચા વિચારણા થઈ.
હમ
ચર્ચા વિચારણા બાદ નક્કી એવું થયું કે દીકરીને જામીન નથી, દીકરી માટે જેલ મુક્ત કરવા માટે શું કરવું, એટલે વન સિક્સ નાઇનનો રિપોર્ટ, એટલે અત્યારે બીએસએનએલની કલમ છે વન એટ નાઇન, આ મુજબ એની કાર્યવાહી કરવાનું નક્કી થયું.
હમ
પોલીસે એમાં રિપોર્ટ પણ મૂક્યો, પરંતુ સંજોગ વસાત નામદાર કોર્ટે તે ખારીજ કરવામાં આવ્યો. પરંતુ એનું કાયદેસરની જે જામીન અરજી હતી તે સેશન કોર્ટમાં મૂકવામાં આવી અને સેશન કોર્ટે તેને જામીન મુક્ત કર્યા. સેશન કોર્ટે જામીન મુક્ત કર્યા પછી લગભગ અડતાલીસ કલાક બાદ payal goti મેદાનમાં આવી ગઈ હતી ને મેદાનમાં આવ્યા બાદ તેણે પ્રેસ કોન્ફરન્સ સંબોધી.
હમ
પ્રેસ કોન્ફરન્સમાં તેણે પોલીસે માર માર્યો છે, પોલીસે એની રાત્રે અટકાયત કરીને લઈ ગઈ, પોલીસે પગે સુવડાવીને પટ્ટા માર્યા તેવા પણ પાયલ ગોટીએ આક્ષેપ કર્યા. પરંતુ તેનો પ્રત્યુત્તરમાં પોલીસ તંત્ર સામે ન આવ્યું. પોલીસ તંત્ર તો સામે ન આવ્યું, પણ કોઈ રાજકીય જે હાલના સત્તાધીશ નેતાઓ છે તે પણ આ મુદ્દે કોઈ બોલવા ન આવ્યા. પરંતુ જે ઘટનાક્રમ બાદ સર્જાયો કે અમરેલી એસપી સંજય ખરાતે સીટની ટીમની રચના કરી કે પાયલ ગોટીએ જે આક્ષેપ કર્યા છે તેની તપાસ થવી જોઈએ. પરંતુ જે સીટની ટીમ હતી એ બધા અમરેલી એસપી થી નીચે કક્ષાના હતા અને તે વિઠ્ઠલપુર ગામે પહોંચ્યા.
હમ
મને જાણવા મળતી માહિતી મુજબ લગભગ બપોરના ચાર સવા ચારના આસપાસ સીટની ટીમ ત્યાં પહોંચી હતી. બે મહિલા પોલીસ અધિકારી હતા, ડીવાયએસપી શ્રી હતા. પરંતુ ચાર થી સાત વાગ્યા સુધી એમનું નિવેદન નોંધવાની કામગીરી ચાલી અને સાત વાગ્યા બાદ એનો મેડિકલ ટેસ્ટ માટે લઈ જવાની કાર્યવાહી થઈ.
હમ
એટલે સંધ્યા ટાણું સાત વાગ્યા એટલે રાત્રિ થઈ ગઈ હતી. રાત્રિના જ્યારે રાત્રે લઈ જ્યારે લઈને એને આવતા હતા રસ્તામાં પરેશ ધાનાણી ભેગા થઈ ગયા.
સૂર્યાસ્ત પછી. હમ
પરેશ ધાનાણીએ પોલીસની ગાડી ઊભી રખાવીને કીધું કે રાત્રિના દીકરીને ક્યાં લઈ જાવ છો, ક્યાં ધમકાવા લઈ જાવ છો. દીકરીને એમ પણ પૂછ્યું કે તને પટ્ટા મારવા વાળા હતા? ત્યારે દીકરીએ હા પણ પાડી હતી.
હમ હમ
બાદમાં એને ઘરે લઈ ગયા, ત્યાં નિવેદન નોંધવાની કાર્યવાહી શરૂ થઈ હતી. એ અરસામાં મામલતદાર શ્રી આવ્યા, નાયબ મામલતદાર હતા, તેમની સમક્ષ પરેશ ધાનાણી ઉભા રહ્યા અને નિવેદન એને આપ્યું કે મને પટ્ટા માર્યા છે, મને રાત્રે અટકાયત કરી, તેવા નિવેદનો થયા.
હમ
બાદમાં પરેશ ધાનાણીએ પ્રેસ કોન્ફરન્સ બીજા દિવસે સંબોધી. એ પ્રેસ કોન્ફરન્સ સંબોધીને લગભગ હું આ લાઈનમાં આટલા વર્ષોથી છું, મેં એવડી મોટી કોઈ પ્રેસ કોન્ફરન્સ નથી જોઈ.
હમ
લગભગ બાવન મિનિટની પ્રેસ કોન્ફરન્સ થઈ ને તમામ મુદ્દાની છણાવટ સાથે પરેશ ધાનાણી બોલ્યા.
હમ
પરેશ ધાનાણી લગભગ છેલ્લા ચૂંટણી ઇલેક્શન હારી ગયા ડિસેમ્બર બે હજાર બાવીસમાં, ત્યારથી પરેશ ધાનાણી મૌન હતા.
હમ
પરંતુ પ્રથમવાર મીડિયા સમક્ષ સામે આવ્યા, એણે પ્રેસ કોન્ફરન્સ કરી અને આ પ્રેસ કોન્ફરન્સમાં એને પોલીસ તંત્ર પર ગંભીર પ્રકારના આક્ષેપો કર્યા અને ત્યાં જ એણે એલાન કર્યું કે પરેશ ધાનાણી દીકરીને ન્યાય આપવા માટે કોંગ્રેસનું બેનર નહીં, કોઈ પણ રાજકીય પક્ષોના લોકો જોડાઈ શકે છે અને પહેલા એક ચર્ચાનો ચોરો કરવો છે.
હમ હમ
અને કૌશિક વેકરિયાનો જે નકલી લેટર કાંડ છે એ નકલી નથી, અસલી લેટર છે. સહી પણ અસલી છે, લેટર પણ અસલી છે અને લખાણ પણ અસલી છે અને સિક્કો પણ અસલી છે, તેવું ને છાતી ઠોકીને પરેશ ધાનાણી બોલ્યો હતો.
હમ હમ હમ
બાદમાં બીજા દિવસે સાંજે રાજકમલ ચોકમાં છ થી લગભગ આઠ વાગ્યા સુધી હું પણ ત્યાં હાજર હતો. આઠ વાગ્યા સુધી એને રાહ જોઈ કૌશિકભાઈ વેકરિયાની, તમે સામે આવી અને જે આક્ષેપો લેટરમાં છે એમાં સત્યતા પુરવાર કરો એમ, કે લેટર ખોટો છે એમ.
હા હમ
પરંતુ આઠ વાગ્યા સુધી કાંઈ ન થયું એટલે રાત્રિના આઠ વાગે જ એને જાહેરાત અગાઉ કરી દીધી હતી કે તે નારી સ્વાભિમાન આંદોલન તળે એક દિવસના ધરણા કરશે. સવારે બીજા દિવસે દસ વાગે પરેશ ધાનાણી ત્યાં આવી ગયા.
હમ
પરેશ ધાનાણીએ ધરણા શરૂ કર્યા, જાહેર મંચ પરથી ભાષણો પણ અલગ અલગ વાર કર્યા. કોંગ્રેસના નેતાઓ હતા, આપના પણ નેતાઓ હતા, પૂર્વ ધારાસભ્ય લલિત કથાગરા આવ્યા હતા, લલિતભાઈ વસોયા આવ્યા હતા, વળતા દીએ પૂજાભાઈ વંશ આવ્યા હતા, ભીખાભાઈ જોશી પૂર્વ ધારાસભ્યો, આ તમામ લોકો આવ્યા હતા અને તેને નારી સ્વાભિમાન આંદોલનને ટેકો જાહેર કર્યો હતો.
હમ
અલગ અલગ સમાજના પણ લોકો ત્યાં આવ્યા હતા. હું લગભગ અડતાલીસ કલાક તો એ મેં સંપૂર્ણ કવરેજ કર્યું.
હમ
રાત્રે પણ હું ત્યાં જ રહેતો હતો અને છાવણીમાં રહેતો હતો અને મેં સંપૂર્ણ ગુજરાત તકના તમામ દર્શકો પળે પળની માહિતી મળે એવા સંપૂર્ણ નિષ્પક્ષ મેં પ્રયાસ કર્યા હતા.
હા
તેમાં સફળ પણ રહ્યા આપણે અને તમામ માહિતીઓ આપણે આપી.
હમ હમ
પરંતુ બાદમાં જે અડતાલીસ કલાક બાદનો ઘટનાક્રમ સર્જાયો, અડતાલીસ કલાક થવા આવ્યા ત્યારે પરેશ ધાનાણીની તબિયત બગડી ગઈ, સુગર લેવલ ઘટ્યું. કેમ કે એક તો એને હાર્ટનો પ્રોબ્લેમ છે, મુંબઈ ઇલેક્શન દરમિયાન એની તબિયત નાજુક થઈ ગઈ હતી અને બાદમાં હાલ સુગર લેવલ ઘટતા ચોસઠ જેવું સુગર લેવલ થતા ડોક્ટરો પણ મૂંઝવણમાં મુકાઈ ગયા.
હમ
મેડિકલની ટીમ દ્વારા તપાસો કરવામાં આવી હતી, કાર્યકર્તાઓ સમજાવતા હતા, સ્થાનિક આગેવાનો પણ પરેશ ધાનાણી સમજાવતા હતા. પરેશ ધાનાણી ન્યાય માટે છેક સુધી લડવાની વાત કરતા હતા. રાત્રિના એમના મધર આવ્યા, એમના મધરે એમને કીધું કે ન્યાય માટેની લડત અલગ હોઈ શકે પરંતુ તમારા શરીરના ભોગે નહીં. ત્યારે પરેશ ધાનાણી માન્યા હતા અને બીજા દિવસે દસ વાગે ખુશ્બુ નામની દીકરીના હસ્તે એમણે પારણા કર્યા હતા અને ત્યારે જ એને એલાન કર્યું હતું કે આ આંદોલન અધ્યાય ટુ નો આરંભ સુરતથી થશે.
હમ
આજે આ આંદોલન ને બધું જે છે તે બધું પૂર્ણ થઈ ગયું, ધરપકડ થઈ ગઈ, ઘટનાક્રમ સર્જાઈ ગયો. પરંતુ ગત રાત્રે અમરેલી એસપી સંજય ખરાતે ત્રણ પોલીસ કર્મીને સસ્પેન્ડ કરી દીધા. મેં પોતે અમરેલી એસપીને લગભગ વીસેક જેટલા કોલ કર્યા છે, રાત્રે કર્યા, સવારે કર્યા, એલસીબી પીઆઈને ફોન કર્યા, ડીવાયએસપી ફોન નહોતો લાગતા.
હમ
પરંતુ કયા કારણે ત્રણ પોલીસ કર્મીને સસ્પેન્ડ કર્યા તે મગનું નામ મરી હજી સુધી નથી પડ્યું.
હમ હમ
પેલી વાત કે રાત્રિના અટકાયત કરી એ મુદ્દે કર્યા છે, સીટની તપાસમાં આ દોષિત ઠેર્યા છે પોલીસ કર્મીઓ કે અન્ય કોઈ કારણોસર, આ પોલીસે નિવેદન એક પણ શબ્દ બોલ્યા નથી.
હમ
હું રૂબરૂ મળ્યો, આજે જ મળ્યો એને મેં રૂબરૂ સાહેબ જોડે ચર્ચા કરી, પરંતુ હાલનું જે આખું સેન્સિટિવ પ્રકરણ થઈ ગયું છે તેને કારણે અમરેલી એસપીએ મૌન ધારણ કર્યું અને તપાસ ચાલુ હોવાનું રટણ રટણ ચાલુ રાખ્યું હતું.
હમ
સૌથી મહત્વની વાત એ છે કે અમરેલી પોલીસના કિશન આસોદરિયા, વરજાંગભાઈ મૂળસળિયા એવું અટક છે કાંઈ, અને એક હિનાબેન મેવાડા કર્યા, ત્રણ પોલીસ કર્મીને સસ્પેન્ડ કર્યા. પરંતુ સૌમ્યા વાત કરું ને તો જ્યારે પાયલ ગોટીએ પ્રેસ કોન્ફરન્સ કરી ત્યારે તેણે એવું જણાવ્યું હતું કે મને રાત્રિના ત્રણ પોલીસ કર્મી અને બે મહિલા પોલીસ એટલે પાંચ નાના જે નામ નહોતા બોલ્યા.
યસ. હા.
બાદમાં પ્રેસ કોન્ફરન્સમાં તેણે જણાવ્યું હતું કે મને રિકન્સ્ટ્રક્શન દરમિયાન મને એલસીબી ઓફિસ સાયબરની ઓફિસે લઈ ગયા ત્યારે પીઆઈ એ એમ પરમાર ના કહેવાથી અર્પિતા નામની પોલીસ કર્મીએ મને પટ્ટા માર્યા હતા.
હમ
એટલે રાત્રિના પાંચ જણાની વાત આવી, પોલીસ પછી બે નામ બીજા આવ્યા એટલે સાત નામ થયા.
હમ
પોલીસે ત્રણ ને સસ્પેન્ડ કર્યા છે.
હમ
કયા કારણે સસ્પેન્ડ કર્યા, પોલીસની તપાસમાં શું આવ્યું એ સ્પષ્ટ નથી થયું. ગત રાત્રે એસપી જોડે મેં જ વાત કરી, રૂબરૂ બેસીને વાત કરી.
હમ
એને એટલું જણાવ્યું માત્ર કે ગત રાત્રે સાડા દસ કલાકે ત્રણના સસ્પેન્ડમાં સહી કરી એમ.
હમ
ગત રાતથી મીડિયાના તમામ લોકો છે જેની સમગ્ર નજર આ નકલી લેટર કાંડ પર છે, તો તમામ લોકોના ફોન અમરેલી એસપી દ્વારા રિસીવ કરવામાં આવ્યા નહોતા. બાદમાં આજ હું રૂબરૂ મળ્યો, મેં ચર્ચા કરી લીધી, પરંતુ તપાસ ચાલુ હોવાનું રટણ ચાલુ રાખ્યું. પરંતુ આજ તો અમરેલીમાં જેણે પોણા ચાર વર્ષ સુધી નોકરી કરી અને એક સિંઘમ અધિકારી તરીકેની જેની છાપ ઊભી છે સમગ્ર ગુજરાતમાં, જેના નામથી જ ભૂમાફિયા હોય, ગુંડાગીરી કરવાવાળા તત્વો હોય કે કોઈ પણ ગેરકાનૂની પ્રવૃત્તિ કરતા હોય, તે તમામ લોકો એક નામથી થથરે છે. એવું જો કોઈ નામ હોય તો એ નિર્લિપ્ત રાય છે.
કાર્યદક્ષ, નીડર, નિષ્ઠાવાન અને જેટલા પણ તમે સ્લોગનો આપો એ બધા યોગ્ય છે.
હમ.
કેમ કે આ વ્યક્તિત્વ જ એવું છે કે અમરેલી જિલ્લામાં એણે પોણા ચાર વર્ષ સુધી જે નોકરી કરી અને પોણા ચાર વર્ષમાં અમરેલી જિલ્લાનો એક પણ એવો ખૂણો નહીં હોય કે જે નિર્લિપ્ત રાય એનાથી વાકેફ ન હોય.
હમ. હમ.
અત્યારે તપાસ એને સોંપાઈ ગઈ છે. દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જાય એવી તો આપણે પણ શક્યતા જોઈ રહ્યા છીએ, કેમ કે નિષ્કલંક વ્યક્તિત્વ અને કાયદાના મર્યાદામાં રહીને નિર્લિપ્ત રાય જે પણ કામગીરી કરે છે એ હંમેશા બંધારણમાં રહીને કરે છે અને કોઈ પણ ચમરબંધી હોય એની શેશરમ નિર્લિપ્ત રાય નથી રાખતા.
હમ.
રાજકીય પક્ષો હોય તો એ નિર્લિપ્ત રાયને ફોન કરતા પણ ડરે છે.
હમ.
આવું મેં પોતે પોણા ચાર વર્ષ નિર્લિપ્ત રાય અહીંયા હતા ત્યારે હું અહીંયા પત્રકારત્વ કરતો, હું મળતો ત્યારે પણ નીડર બાહોશ સેલ્યુટ કરવી પડે આવા અધિકારીને કે પોલીસ તંત્રમાં આવા અધિકારીઓ છે.
હમ. હમ.
આવું ફિલ્મોમાં જોવા મળે સૌમ્ય, કે સિંઘમ નામનો અધિકાર ફિલ્મોમાં જોવા મળે છે પણ રિયલ લાઈફમાં નથી જોવા મળતો.
હમ. યસ.
પરંતુ અમરેલીમાં નિર્લિપ્ત રાયે સાબિત કર્યું છે કે સિંઘ પોલીસ ખરેખર સિંઘમ હોય બની શકે છે અને પોલીસ કાયદાના મર્યાદામાં રહીને કરી શકે છે.
હમ.
એક વાત એ પણ જણાવી દઉં કે નિર્લિપ્ત રાય એવું વ્યક્તિત્વ છે કે નિર્લિપ્ત રાયે અમરેલીમાં પોલીસ કર્મીઓ, હેડ કોન્સ્ટેબલ હોય, એએસઆઈ હોય કે પીએસઆઈ હોય, હાઈએસ્ટ સસ્પેન્ડ કરવામાં નિર્લિપ્ત રાય છે. કેમ કે કોઈ પણ બાંધછોડમાં માનતા નથી.
હમ.
ક્યાંય નાની એવી કરપ્શનની પણ વાત જો એના કાન સુધી પહોંચી હોય એટલે ગમે તેવો પોલીસ કર્મી હોય કે અધિકારી હોય તેને એક ઝાટકે સસ્પેન્ડનું ગડગડિયું પકડાવી દેવામાં માહિર છે.
હમ.
આ કેસમાં પણ નિર્લિપ્ત રાય આવ્યા છે.
હમ.
એટલે સો ટકા પાયલ ગોટીનો જે મુદ્દો છે, નકલી લેટર કાંડ છે, નકલી સહી છે, અસલી સહી છે, સમગ્ર જે કૌશિક વેકરિયાનો લેટર છે ત્યાંથી જે આખું આ મુદ્દો ઊભો થયો છે ત્યાંથી લઈ અને અતથી લઈ ઇતિ સુધી તમામ પ્રકરણ પર પૂર્ણ વિરામ નિર્લિપ્ત રાય લાવી શકે એવું રાજકીય વ્યક્તિત્વ માને છે.
બિલ-
અમરેલી જિલ્લાની જનતા પણ માની શકે છે ને હું તો એમ કહું છું પોલીસ તંત્ર પણ કહી શકશે કે નહીં, નિર્લિપ્ત રાય આવ્યા એટલે દૂધનું દૂધ ને પાણી પાણી થઈ ગયું, કોઈ ચમરબંધીની શરમ નિર્લિપ્ત રાય નહીં રાખે એવું જાણું છું. બીજી વાત કરું
બિલકુલ, એટલે જી જી એટલે એક મને આમાં એક એ પણ સવાલ છે કે નિર્લિપ્ત રાયની એન્ટ્રીથી હવે કૌશિક વેકરિયા જે છેલ્લા કેટલાય સમયથી આ સમગ્ર મુદ્દાથી પાછળ હતા, બેકફૂટ પર હતા, લાગે છે કે હવે એમની પ્રતિક્રિયા પણ આવનારા દિવસોમાં સામે આવશે?
સૌમ્ય, જરૂર જણાવી દઉં, કૌશિક વેકરિયા એક એવું વ્યક્તિત્વ છે, હું નજીકથી બહુ એને ઓળખું છું, મારા બહુ સારા મિત્ર છે. જેમ પરેશભાઈ છે એમ રાજકીય લોકો સાથે આપણે પત્રકારોને મળતા હોય છે.
હમ. હમ.
સો ટકા શૂન્યમાંથી સર્જન કરેલ છે કૌશિક વેકરિયાએ.
હમ
કૌશિક વેકરિયા જિલ્લા ભાજપના, આમ તો amreli જિલ્લા મધ્યસ્થ બેંક જે દિલીપ સંઘાણી એમના ચેરમેન છે, એ બેંકમાં નોકરી કરતા એ વ્યક્તિ કૌશિક વેકરિયા બાદમાં ભાજપમાં આવ્યા.
હમ હા.
દિલીપભાઈની આંગળી પકડીને કૌશિકભાઈ રાજકારણના પાઠ શીખ્યા છે.
હમ હમ
કેન્દ્રીય પૂર્વ કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા હોય તો તેની પણ આંગળી પકડીને દિલીપભાઈ સંઘાણી જ રાજકારણમાં લાવ્યા છે અને કૌશિક વેકરિયાને પણ દિલીપભાઈ સંઘાણી લાવ્યા છે.
હમ
યુવા ભાજપ, યુવા ભાજપમાંથી ભાજપ, બાદમાં અમરેલી જિલ્લા ભાજપના પ્રમુખ પદ સુધી કૌશિક વેકરિયાની સફર બહુ સારી રહી.
હમ
કૌશિક વેકરિયાની કામ કરવાની પદ્ધતિ લોકોને ગમી, અમરેલી જિલ્લાની જનતાને ગમી.
હમ
કાર્યકરોમાં એક એવો પ્રમુખ એને મળ્યો હતો કે અડધી રાતનો હોકારો કહેવાય ને એવો કૌશિક વેકરિયા સાબિત થયો હતો.
હા.
અને તેના ફળ સ્વરૂપે તેને બે હજાર બાવીસમાં અમરેલીની ટિકિટ મળી. અમરેલીની ટિકિટ મળી અને જાણે લોટરી લાગી હોય તેવું જ જોવા મળ્યું. કેમ કે પરેશ ધાનાણી એક એવું નામ હતું કે જેણે અમરેલી જિલ્લાના ત્રણ દિગ્ગજ નેતાઓને હરાવ્યા, દિલીપભાઈ સંઘાણી, પુરુષોત્તમભાઈ રૂપાલા અને બાવકુભાઈ ઉઘાડ.
હમ
પાટીદાર પટેલ સમાજમાં આ ત્રણ નેતાઓનું બહુ મોટું નામ છે. ત્રણેય બહુ સક્ષમ નેતાઓ છે અને ત્રણેયને માત આપીને પરેશ ધાનાણી જ્યારે જીતા હોય ત્યારે કૌશિક વેકરિયા તો નાનું બાળ ગણાતું હતું કે કૌશિક વેકરિયા કેમ આને હરવી શકશે એમ, કે આવા દિગ્ગજો આની સામે હારી ગયા છે.
હમ
પરંતુ પોતાની કામ કરવાની કુને, કાર્ય પદ્ધતિ, કાર્યકરોને સાચવવાની આવડત, એના કારણે કૌશિક વેકરિયા લગભગ પિસ્તાલીસ થી પચાસ હજાર મતની લીડથી જીતા,
હમ
રેકોર્ડ બ્રેક જીત. અને ત્યારે જ્યારે ઇલેક્શનનું મતદાન પૂર્ણ થઈ ગયું, પરિણામ જાહેર થઈ ગયું, હું પોતે ત્યાં હાજર હતો. કૌશિક વેકરિયાને મળવા પરેશ ધાનાણી ત્યાં આવ્યા હતા અને અભિનંદન આપ્યા હતા અને કીધું હતું કે અમરેલીનો વિકાસ ભાઈ હવે તારા હાથે છે, અમરેલીનો વિકાસ કરજે ભાઈ.
હા.
આવું પરેશ ધાનાણીએ કીધું એનો હું સાક્ષી છું.
હમ
બાદમાં જે નકલી લેટર કાંડ થયું અને બાદમાં પરેશ ધાનાણી જે રીતે પટમાં આવ્યા અને કોંગ્રેસને payal goti નામનું ઓક્સિજન મળી ગયું.
હમ યસ.
અને પરેશ ધાનાણી બે વર્ષ પછી પ્રથમવાર મીડિયા સમક્ષ આવ્યા હતા અને પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને આખો ઘટનાક્રમ સર્જાનો. હવે તો નિર્લિપ્ત રાયની એન્ટ્રી થઈ ચૂકી છે, પરંતુ પરેશ ધાનાણીએ આજે જે ટ્વીટ કર્યા છે
હમ હા.
હમ
છેલ્લા અડતાલીસ કલાક અમરેલીની ના રાજકમલ ચોકમાંથી દાદા તમે જોજો, મુખ્યમંત્રી શ્રીને દાદાના નામથી સંબોધન કરી મૃદુ અને સંવેદનશીલ ગણાતા મુખ્યમંત્રી શ્રી ની કામગીરી બને ત્યાં સુધી કોઈ રાજકીય વિરોધ પક્ષના હોય તો પણ મુખ્યમંત્રી સમક્ષ સારી ભાવના ધરાવતા હોય છે, આવું મેં જોયું છે.
હમ હમ
એની સામે આક્ષેપ પ્રત્યાક્ષેપ ક્યારેય નથી થતા.
હમ
પરેશ ધાનાણીએ વિનંતી કરી હતી, વીરજીભાઈ કરી હતી, જેનીબેને કરી હતી, પ્રતાપભાઈ દુધાતે પણ એમને વિનંતી કરી હતી કે દાદા તમે જોજો, આ પાયલ તમને દજાડે નહીં એમ.
હમ
આવા શબ્દ પ્રયોગ પરેશ ધાનાણીએ કર્યા હતા.
હા યસ.
પરંતુ આજે જે એને ટ્વીટ કર્યા છે સોશિયલ મીડિયામાં, એ ટ્વીટ એને ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલને અનુલક્ષીને કર્યા છે કે પાટીલના પપેટો, એટલે એનો કહેવાનો મુદ્દો કૌશિક વેકરિયા કૌશિક વેકરિયા તરફ હતો કે કૌશિક વેકરિયાનો પપેટ છે.
હમ હમ કઠપુતલી, યસ. હમ હમ
આવા એને વાક્ય રચનાઓ નામ નથી લખ્યું, પરંતુ એનો સીધો સીધો ને આડકતરો ઈશારો કૌશિકભાઈ તરફ હતો.
હમ હમ
કૌશિકભાઈની સામે જે રીતે અત્યારે નકલી લેટર કાર્ડને લઈને આખું દાવાનળ ફાટી નીકળ્યો છે, કોંગ્રેસ આમાં આખી
બિલકુલ. અને અહીં પણ તેમણે કીધું છે, જેમ તમે સાવચેત રહેવાની વાત કરી છે, અત્યારે સ્ક્રીન પર પણ આપણે એ બતાવી રહ્યા છીએ, એમાં એમને ઉલ્લેખ કર્યું છે કે દાદા તમે સાવચેત રહેજો અને પાટીલના પપેટોને સત્વરે નાર્કો ટેસ્ટ કરાવજો. એટલે એકવાર ફરી જે હંમેશાથી ધાનાણી માંગ કરી રહ્યા હતા કે નાર્કો ટેસ્ટ થવું જ જોઈએ, એકવાર ફરી એમને પણ આ પોસ્ટમાં એ જ થકી પપેટ શબ્દનો ઉલ્લેખ કર્યો છે. સી આર પાટીલને પણ તેમને આડે હાથ લીધા છે. એટલે ઘણી બધી વસ્તુઓ આ પોસ્ટમાં કહી કહી.
આ પપેટમાં સૌમ્યા, આ આ પપેટમાં એને હર્ષ સંઘવી ગૃહમંત્રીશ્રીને પણ આવરી લીધા છે. કેમ કે જ્યારે ઘટના સર્જાણી, પ્રેસ કોન્ફરન્સ અઠ્યાવીસે થઈ, ત્યારે ઓગણત્રીસ તારીખે ગૃહમંત્રી શ્રી અમરેલીની મુલાકાતે આવ્યા હતા.
હમ હમ
અમરેલીની મુલાકાતે આવવાનું ગૃહમંત્રી શ્રીનું કારણ જૈન મુનિનો લીલિયા પાસે સલડી ગામે જૈન મુનિનો પડાવ હતો, જે યાત્રાનો સંઘ નીકળે એના દર્શને આવ્યા હતા.
હમ
પરંતુ અમરેલી એરપોર્ટ ખાતે ઉતરીને ત્યાં પહોંચેલા, ટૂંકું રોકાણ જ કર્યું હતું ગૃહમંત્રીશ્રીએ.
હમ
પરંતુ જે રીતે પોલીસ તંત્ર, ગૃહમંત્રી છે એટલે પોલીસ તંત્ર જોડે હોય, ભાજપના નેતા હોય ને લેવા આવ્યા હોય, સ્વાભાવિક છે તો આવે જ. પરંતુ જે રીતે પરેશ ધાનાણીએ આક્ષેપ કર્યો કે તમે આવીને એસપીને શું સૂચના દઈ ગયા, તમે શું કહી ગયા, પછી કેમ સરઘસ કાઢ્યું, આ મુદ્દા રાજકીય લોકોનો વેગ મળ્યો.
હા હમ
એનું કારણ ગૃહમંત્રીશ્રીનું આવવાનું માત્ર દર્શનનું હતું, પરંતુ રાજકીય લોકો માટે આ મુદ્દો બની ગયો હતો કે ગૃહમંત્રીના આવવા આવ્યા બાદ આ રીતે બધું સરઘસ નીકળ્યું, પટ્ટા માર્યા અને આ બધું કહેવાનું એનો ભાવાર્થ એ હતો એમ.
હમ હા
એટલે એને પપેટોમાં ગૃહમંત્રીશ્રીને પણ આવરી લીધા છે અને કૌશિકભાઈને આવરી લીધા છે.
હમ એવી ઘણી ઘણી પોસ્ટ હતી જે એમને કરી હતી, જેમાં તેમને ખાસ અલગ અલગ સી આર પાટીલની વાત તો કરી અને બીજી લાજ લેનાર સામે લડતા રહીશું, એટલે હજુ પણ એ લડી લેવાના મૂડમાં તો જોવા મળી જ રહ્યા છે. ભવિષ્યમાં ગુજરાતની તમામ દીકરીઓની લજ્જા, મર્યાદા અને સ્વાભિમાનના રક્ષણ કાજે બધા જ ધાર્મિક, સામાજિક અને રાજકીય આગેવાનોને નારી સ્વાભિમાન આંદોલનને વિવિધ મોરચે આગળ ધપાવવા વિનંતી કરું છું. એટલે હવે શું લાગે છે કે કોંગ્રેસની જે મહિલા કાર્યકર્તાઓ છે એ પણ હવે ઉગ્ર આંદોલન તરફ આગળ વધશે? કારણ કે એમાં તેમને ખાસ ઉલ્લેખ કર્યો છે કે આંદોલનને વિવિધ મોરચે આગળ ધપાવવા વિનંતી કરું છું રાજકીય આગેવાનોએ નારી સ્વાભિમાન, એટલે અહીંયા પણ તેમને એ જ વાત કરી છે. તો શું લાગે છે કે આવનારા દિવસોમાં મહિલા કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે, નેતાઓ છે, એ આક્રમક અંદાજમાં જોવા મળશે?
સોમિયા, એણે જે અડતાલીસ કલાકનું આંદોલન કર્યું એ આંદોલનમાં ક્યાંય કોંગ્રેસનો સિમ્બોલ નહોતો, ક્યાંય ક્યાંય કોંગ્રેસનો પંજો નહોતો.
હમ હમ
તેણે મીડિયાને પણ જણાવ્યું હતું ને જાહેર મંચ પર પણ જણાવ્યું હતું કે કોઈ પણ નેતા, કોઈ પણ પક્ષના નેતા, કોઈ પણ સામાજિક શૈક્ષણિક સંસ્થાના આગેવાનો, વેપારીઓ આમાં જોડાઈ શકે છે. માત્ર ને માત્ર પરેશ ધાનાણી સહિતના જે કોંગ્રેસના નેતાઓ છે તેમનો ધ્યેય દીકરીને ન્યાય આપવાનો છે. કેમ કે પોલીસ તંત્રએ જે ભૂલ કરી છે રાત્રિના લઈ જવાની, જે રીતે પાયલ ગોટીએ આક્ષેપ કર્યા અને કોંગ્રેસના નેતાએ આક્ષેપ કર્યા, રાત્રે લઈ ગયા એના કોઈ સીસીટીવી સામે આવ્યા નથી.
હમ
કોંગ્રેસ વાળા પરેશ ધાનાણીએ માંગ પણ કરી હતી વિઠ્ઠલપુરથી લઈને ફતેપુર સ્ટેટના રોડના એલસીબી, સાયબર, એસપી કચેરી તમામના સીસીટીવી જાહેર કરો, એવા એક પણ સીસીટીવી જાહેર નથી થયા. એટલે અત્યારે આક્ષેપ કહી શકીએ આપણે પણ એમ, કેમ કે આપણે દીકરી ખાલી કહે છે પીડિતા કે મને રાત્રે બાર વાગે લઈ ગયા.
હમ
પોલીસ ચોપડે જોઈ તો પોલીસ ચોપડે બીજા દિવસનો બપોર પછીનો પાંચેક વાગ્યાનો ટાઈમ છે.
હમ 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 હમ
એટલે આક્ષેપ પ્રત્યે આક્ષેપ આપણે ન કરી શકીએ, જે પીડિતા કહ્યું એ મુજબ આપણે કહી શકીએ.
હમ
પરંતુ જે તમે વાત કરો છો કોંગ્રેસ, હવે કોંગ્રેસ મજબૂત આ મુદ્દે સો ટકા બની છે. જે પોલીસને સામે પગલાં લેવાની વાત હતી એ પગલાં ત્રણ પોલીસને સસ્પેન્ડ કર્યા છે. ક્યાં મુદ્દે સસ્પેન્ડ કર્યા તો હવે કહેવું યોગ્ય નથી, પરંતુ તો પરેશ ધાનાણીએ જે રીતે ટ્વીટ કર્યા છે એ ટ્વીટમાં તમામ રીતે મોરચે લડવાની એની જાહેરાત હતી.
હા હમ હમ
હું જ્યારે કાલે જ એને પરેશ ધાનાણીને મળ્યો હતો ત્યારે જ એણે એમણે જણાવ્યું હતું કે આંદોલન ઉગ્ર થશે અને અમરેલી અમરેલી પછી સુરત પાર્ટ ટુ થશે, બાદમાં આંદોલન અમરેલીના સાથે આખા ગુજરાતના ગામડે ગામડે પહોંચશે.
હમ હમ બિલકુલ.
નિષ્પક્ષ, નીડર નિર્લિપ્ત રાયની એન્ટ્રી થઈ ગઈ છે, એટલે હવે આંદોલન થાય એવું મને નથી લાગતું.
તો હવે હા હમ હમ
દીકરીને ન્યાય માટે નિર્લિપ્ત રાય પર ભાજપના નેતાઓને ભરોસો, કોંગ્રેસના નેતાઓને ભરોસો, કોઈ પણ રાજકીય પક્ષના આગેવાનો હોય તેને નિર્લિપ્ત રાયની કામગીરી કરવાની આવડત, એની સૂઝબૂઝ, કાયદાની મર્યાદામાં રહીને કોઈ પણ ચમરબંધીને શરમ ન રાખીને યોગ્ય
હમ હમ હમ
ફરિયાદનું નિરાકરણ આવે તેની સંપૂર્ણ તકેદારી રાખવી.
હમ
એક તમને હું હજી સૌમ્યા કહી દઉં, ગુજરાત સરકારે પેલો પેલો ગુજકો ટોસિકનો કાયદો બનાવ્યો
હમ હમ
રાજ્ય સરકારે. આ ગુજકો ટોસિકનો પ્રથમ ગુનો કોઈ નોંધાણો હોય આખા ગુજરાતમાં તો અમરેલી જિલ્લાના સાવરકુંડલામાં.
જી હા
એવા માથાભારે શખ્સો હતા, એવા માથાભારે શખ્સોને તેને જેલના સળિયા પાછળ ધકેલી દીધા હતા.
હા હમ
એટલે કહેવું પડે કે નિર્લિપ્ત રાય એક પણ ચમરબંધીથી શેશરમ નથી રાખતા. કાયદો કાયદાનું કામ કરાવે છે અને એમાં નિર્લિપ્ત રાયની કામગીરી ઉડીને આંખે વળગે એવી દરેક વખતે રહી છે, જોતા આવ્યા છીએ ને આ સમય આ આ પ્રકરણમાં પણ નિર્લિપ્ત રાયની કામગીરી નિષ્પક્ષ છે એવું કહી શકાય.
હમ હમ બિલકુલ. એટલે એમની કામગીરી ઉપર જ હવે આખા કેસનું દામોમદાર છે એ હવે નિર્ભર કરે છે અને જે નિષ્પક્ષ તપાસ થવાની છે એવી પૂરેપૂરી આશા પણ સેવાઈ રહી છે. મારો છેલ્લો સવાલ ફારૂકભાઈ, શું પાયલ કોંગ્રેસ માટે ગેમ ચેન્જર સાબિત થશે? અત્યાર સુધીની પરિસ્થિતિ જોતા એવું લાગી રહ્યું છે આપને?
સૌમ્ય, જણાવી દઉં કે ટૂંકા સમયમાં જ નગરપાલિકા, ગ્રામ પંચાયત, અમુક જિલ્લા પંચાયત ચૂંટણીઓ થવાની છે.
હમ
એને માટે મેં પહેલા જ કહ્યું હતું કે મૃતપ્રાય થઈ ગયેલી ગુજરાતમાં જે કોંગ્રેસ હતી એને પાયલ ગોટી નામનું ઓક્સિજન મળ્યું એમ કહેવું હું યોગ્ય માનું છું.
હમ હમ
કેમ કે જે રીતે આખા ગુજરાતમાં, અમરેલી જિલ્લા સાથે આખા ગુજરાતમાં પાયલ ગોટીને ન્યાય આપવાના મુદ્દે ભાજપ વિરોધના જે લોકો હતા, જે મતદારો હતા તેને ઢઢોળવાનું કામ કર્યું છે.
હમ હમ
કોંગ્રેસે નવી એક આશા ઉત્પન્ન કરી છે કે ન્યાય માટે લડત કોંગ્રેસ લડે છે અને આ કેસમાં કોંગ્રેસ લડી પણ અડતાલીસ કલાકના ઉપવાસ પણ કર્યા
હમ હમ
અને હવે આગામી ચૂંટણીઓમાં આનો ફાયદો કોંગ્રેસને સો ટકા થાય એવું તો લાગે જ છે અત્યારે.
હમ હમ બિલકુલ. ખૂબ ખૂબ આભાર, આપ અમારી સાથે જોડાયા અને તમામ માહિતી, એ ટુ ઝેડ માહિતી પત્રિકા કાંડને લઈને અમને અને દર્શકો સુધી પહોંચાડી તે બદલ ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you very much.
તો હવે જોવું ખૂબ જ રસપ્રદ રહેશે કે આવનારા દિવસોમાં કોંગ્રેસના અંદર શું પરિવર્તન આવે છે અને એની સાથે સાથે પત્રિકા કાંડમાં શું નવા ખુલાસાઓ થાય છે, કારણ કે હવે એન્ટ્રી થઈ ગઈ છે નિર્લિપ્ત રાયની, એટલે તમામ લોકોની આશા છે હવે તેમના પર જ.
તેમના સાથે જ જોડાયેલી છે. એટલે આ કેસમાં હવે કદાચ આવનારા દિવસોમાં નવા વળાંક છે એ આવી શકે છે. એટલે અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ, પરંતુ તમામ અમરેલીને લગતી જે અપડેટ છે, આ કેસને લગતી અપડેટ છે, ગુજરાત તક આપના સુધી પહોંચાડતું રહેશે. નમસ્કાર.